અબડાસાના રાતા તળાવ ખાતે તારીખ 14 અને 15 બે દિવસ માટે મેગા મેડિકલ કેમ્પનું આયોજન અને તારીખ 14, 15 અને 16 એમ ત્રણ દિવસ માટે સતચંડી મહાયજ્ઞનું ભવ્ય આયોજન. હવે જોઈએ નલિયાથી મારા પ્રતિનિધિ હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. શ્રી સદગુરુ મેડિકલ એન્ડ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના ઉપક્રમે મેગા મેડિકલ કેમ્પ રાતા તળાવ અબડાસા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 14 અને તારીખ 15 એમ બે દિવસ માટે આ મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમના સંપૂર્ણ દાતા તરીકે યજમાન પરિવારનું લાભ રાજેશભાઈ શામજીભાઈ દેવાયતભાઈ નંદા બીટાવાળા પરિવાર નિભાવશે. આ મેડિકલ કેમ્પ બે દિવસ માટે યોજાનાર છે, ત્યારે અતિથિ વિશેષ તરીકે આપણા સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદભાઈ ચાવડા, જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, જિલ્લા પંચાયતના અધ્યક્ષ જનકસિંહ જાડેજા, ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, ધારાસભ્ય કેશુભાઈ પટેલ, ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી અને કચ્છ જિલ્લા મુખ્ય સરકારી વકીલ શ્રી કલ્પેશ ગોસ્વામી સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ હાજરી આપશે. તમામની ઉપસ્થિતિમાં બે દિવસનો મેડિકલ કેમ્પ યોજાશે અને જેમાં ડૉક્ટર તરીકે મુકેશ ચંદે, રાજેશ ગોરી, doctor Vishnu Rathwa, doctor Neel Parmar, doctor Ankur Dhanani, doctor Juhi Shah, doctor Aksha Khotri, doctor Winkle Dhanani, doctor Naushad Rajwani, doctor Miral Thakkar, doctor Sagar Garchar, doctor Sumit Ojha, doctor Mohini Datraniya, doctor Monil Shah, doctor Deep Thakkar, doctor Shrikant Dhanani, doctor Pankaj Bhadarva, doctor Jitendra Sharma, doctor Mrugesh Shah, doctor Ramnik Patel, doctor Chirag Joisar, doctor Chintan Sheth, doctor Bharat Sanjot, doctor Niki Joshi સહિતના લોકો ખાસ સેવા આપશે અને વિશિષ્ટ સેવા ગોપાલભાઈ ભાનુશાળી, આશીષ પટેલ લોકો આપશે. આ અંગેની તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે એમ પત્રકાર પરિષદમાં જાણીતા સેવાભાવી આગેવાન મનજી બાપુ અને છત્રસિંહ જાડેજાએ પત્રકારોને માહિતી આપતા જણાવ્યું હતું. વધુમાં તેમણે એમ પણ જણાવ્યું હતું કે શ્રી કચ્છી ભાનુશાલી ઓધવરાવ સત્સંગ મંડળ મુંબઈ દ્વારા ત્રિદિવસીય સતચંડી મહાયજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું છે. મેડિકલ કેમ્પની સાથોસાથ આ સતચંડી મહાયજ્ઞનો પણ શુભારંભ કરવામાં આવશે. તારીખ 14, 15, 16 ત્રણ દિવસ માટે આ યજ્ઞ યોજાશે. તેના યજમાન પદે પણ કરસનદાસ પરસોત્તમભાઈ ચાંદ્રા પરિવાર, શ્રી હરિરામ પરસોત્તમ ચાંદ્રા પરિવાર, રામપર અબડાસા, હાલે ગાંધીધામવાળાએ લીધો છે. તમામ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. મોટી સંખ્યામાં લોકો ભાગ લે તે પ્રકારે પત્રકાર પરિષદનું આયોજન કરી ઉપરોક્ત માહિતી આપવામાં આવી હતી.
त अहिड़ो न आहे, ही दरेक समाज विष्णु समाज करे रहियो आहे। जेको बि अचे थो भावना, असां जहिड़ो कमु चयो, असां जहिड़ो कमु चयो। हाणे कमु त जेको मिड़े पंहिंजी पंहिंजी रीति करी वठा। हाणे।
નારિયેલ जा ई मिड़े इन में અચી વેંધા દરેક इन जो હાણે લગભગ ભઈ મિડે તૈયારી થઈ વઈ આહે. યજ્ઞશાળા जी શણગાર जी મિડે તૈયારી હલે તી. મંદિર પણ જહિડી રીતે, રામ મંદિર જહિડી રીતે ફૂલન સે શણગારણું હો તહિડી રીતે ઇનખે શણગારીબો.
14, 15 અને 16ના રોજ રાતા તળાવ મધ્યે આઈ આશાપુરાના સાનિધ્યમાં સતચંડી યજ્ઞનું આયોજન કરેલ છે. આ સતચંડી યજ્ઞની અંદર 3 દિવસ સુધી ધાર્મિક અને શાસ્ત્રોક્ત વિધિથી મંત્રોચ્ચાર કરી અને સનાતન ધર્મની પ્રમાણે યજ્ઞ કરવામાં આવશે. સાથે સાથે આ પ્રાટંગણની અંદર મહાપ્રસાદની બંને ટાઈમ વ્યવસ્થા કરવામાં આવી છે અને અન્ય 15 તારીખે સંતવાણીનો કાર્યક્રમ રાખેલ છે. એવી જ રીતના 16 તારીખે પૂર્ણાહુતિ આવશે ત્યારે રાસ ગરબાનો પણ કાર્યક્રમ રાખ્યો છે. આ પ્રસંગ અનુસંધાને 13 તારીખે ગાંધીધામથી મહારેલી સ્વરૂપે ફોર વ્હીલ અને ટુ વ્હીલરની રેલી નીકળશે અને વાજતે ગાજતે રાતા તળાવ આવશે અને એનું ત્યાં ભવ્ય સ્વાગત અને સામૈયું કરવામાં આવશે. અને આ પ્રસંગમાં આવવા માટે અમે અંતરિયાળ ગામોમાંથી વાહનોની પણ વ્યવસ્થા કરેલી છે. આપ સર્વે અહીંયાની તૈયારીઓ જોઈ, અત્યારે તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. તો આપ સર્વેને 14, 15 અને 16એ સમગ્ર કચ્છની ધર્મપ્રેમી પ્રજાને હું અમારી સંસ્થાઓ વતી હાર્દિક નિમંત્રણ પાઠવું છું કે આપ સર્વે અહીંયા અત્રે આ સતચંડી યજ્ઞનો લાભ લ્યો. અને સાથે સાથે તારીખ 14 અને 15ના રોજ અમે મહા મેગા મેડિકલ કેમ્પની પણ આયોજન રાતા તળાવ મધ્યે રાખ્યું છે. આ મેડિકલ કેમ્પની અંદર અમારી પાસે 25 જેટલા જુદા જુદા રોગોના નિષ્ણાત ડૉક્ટરો ઉપસ્થિત રહેશે. મેડિકલ સ્ટોરની પણ અમે અહીંયા સુવિધા ઉપલબ્ધ કરી છે. આમાં નિદાન થયા બાદ જે જે દર્દીઓને આગળ સારવારની જરૂરિયાત હશે તેનો પણ ખર્ચો સંસ્થા દાતાઓ દ્વારા ઉપાડવામાં આવશે. આ મેડિકલ કેમ્પની અંદર અમે મહા રક્તદાનનું આયોજન કરેલ છે. તો આપ સર્વે કચ્છના પ્રજાને આ રક્તદાનમાં રક્તદાન આપવા માટે સંસ્થા માટે હું અપીલ કરું છું. તેની સાથે સાથે અમે સ્થળ પર જ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ પણ ઇસ્યુ કરવાની વ્યવસ્થા કરેલ છે. એટલે જે લોકો પાસે નહીં હોય તે પોતાના ડોક્યુમેન્ટ સાથે લઈ આવે તો અમે અહીંયાથી તેમને આ બંને કાર્ડ પણ ઇસ્યુ કરશે. ફરીથી આપ પત્રકાર મિત્રોના માધ્યમથી હું આ સમગ્ર કચ્છની પ્રજાને નમ્ર અપીલ કરી અને હાર્દિકપૂર્વક આમંત્રણ પાઠવું છું. આપ સર્વે સતચંડી યજ્ઞનો પણ લાભ લ્યો. સાથે સાથે જેના ગામમાં કે જેના વિસ્તારમાં જે જરૂરિયાતમંદ દર્દી છે એના સુધી આપ આ વાત પહોંચાડી અને દર્દીઓ સમગ્ર કચ્છના આ મેગા મેડિકલનો લાભ લે એવી મારી નમ્ર અપીલ.